હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં બધાને જય માતાજી, જય મા મોગલ. તો આજે જો સવાર સવારમાં આપણે છે ને કપાસ વીણવા જવા માટે તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે ગાડી લઈને અને કાજલની વાટે છે, તો કાજલ હાલી આવે છે. જો, તો આજે સવારમાં આપણે જવાનું છે કપાસ વીણવા અને આપણું તો રોજનું કામ જ છે, તમને લોકોને ખબર જ છે, વ્લોગ જોતા હોય તો આપણે અત્યારમાં આપણે કામે નીકળી જઈએ. કાકા જવું છે ને કપાસ વીણવા?
જય માતાજી, જય મા મંગલ. તો જાય છે કામે, તો બ્લોગમાં બિના રહેજો. દરરોજ અમારે કપાસનું જ કામ હોય, કેમ કે મારે તો મજૂરી હોય એટલે કપાસ વીણવાનું હોય. અત્યારે સિઝન છે કપાસની, તો કપાસ વીણવા જાય.
હા, તો અત્યારમાં છે ને હવે આપણે કપાસ વીણવા જઈએ ને આજે છે ને ઘણું બધું મોડું થઈ ગયું છે. સુરજ દાદા પણ ઘણા બધા ચડી ગયા છે ઉપર. તો અત્યારમાં આપણે નીકળીએ. હાલો, ભાગવું છે ને? ટાઢું છે.
આજ ઓછું એ રોજ કરતા.
આજ રોજ કરતા ઓછું. તો હવે આજ ઠંડી ઓછી છે, તો આપણે હવે જઈએ કપાસ વીણવા. તો હાલો મળ્યા ખેતરે જઈને. કાકા છે વ્લોગમાં બના રહેજો.
બિના રહેજો.
તો હવે અત્યારે 7:30 થઈ ગયા છે ને આપણે ખેતરે પહોંચી ગયા છે ને ગાડી આપણે જો મૂકી દીધી છે સાઈડમાં અને કાજલ અહીંયા ઊભી છે.
ખેતર પગે વીણવા મળો.
વીણવા હાલો, આમ આજ તો બહુ મોડું થઈ ગયેલું છે. તો સુરત દાદા ઘણા બધા ચડી ગયા છે, તડકા જેવું લાગે છે. તો કાં ટાઢે ઉડી ગઈ ને?
મને તો લાગે છે.
હજી લાગે. હાલો તો વીણવાનો અને આપણે કપા વીણવાનો છે ભાઈ આવડવા. જો.
માર ને વીણવાનું.
નહીં તો પોરો ખાવાનો હે ભાઈ. તમે કાજલને આજ કપા ને વીણવાનો, એને બહુ ઠંડુ લાગે એટલા માટે થઈને. તો હાલો, મારે તો વીણવાનો છે, તો હું તો લાગી જાઉં વીણવા.
લેવા મળો, વીણવા મળો.
હાલો તો વ્લોગમાં બેના રહેજો. તારે તો નથી વીણવાનો?
મેં વીણવા મળો હવે હતી. હું તો અહીં બેસી.
હા, તો કાંઈ હાલો તો વ્લોગમાં બના રહેજો ભાઈ. તો ભાઈ અત્યારે 10:30 થઈ ગયા છે અને ચા આવી ગઈ છે ને આપણે છે ને ચા પીવા બેસી ગયા છીએ. આજે મોડી ચા આવી છે. જો ચાનો ટાઈમ થઈ ગયો છે, ચા ભરાઈ ગઈ છે.
હા, પીવાની જોઈએ ને.
તો ભાઈ હાલો બધા ચા પીવા અને ચા નાસ્તો કરી લઈએ હવે.
પાણી ખવાય ન હાલો, પાણી ખવાય ન એટલે મેં તો ગળી લે.
તો
આવતા ન.
હા, તો બાપા નંદી
અહીંયા છે ને નાસ્તાની તૈયારી ચાલુ છે, ચા ભરાય છે અને નાસ્તો ને એવું બધું. તો
હાલો બધા ચા નાસ્તા કરવા.
હાલો ભાઈ, ચા નાસ્તો કરી લઈએ. નાસ્તામાં જો ઘણો બધો ભાગ છે.
ફૂલે.
તો ભાઈ નાસ્તો કરી લઈએ હવે. તો ભાઈ અત્યારે 12:30 થઈ ગયા છે ને આપણે ખાવા બહાર નીકળી ગયા છે. થેલીઓ ખાલી કરી નાખી છે અને આપણે ખાવા બહાર નીકળી ગયા છીએ ને અહીંયા જો હાથ પગ ધોવાનું ચાલુ છે, મોઢું ધોવાનું. તો હવે આપણે પણ હાથ પગ ધોઈ નાખીએ. હાલ તો ભાઈ અત્યારે આપણે છે ને ખાઈ લીધું છે, ખાઈને થોડી વાર આરામ કરવા આવી આવ્યા છે. અહીંયા ટાઢો સિંહ છે અને જો આવું કંઈક ઘર જેવું છે.
આવું છે. તો આપણે અહીંયા ઘડીક વાર ટાટા પડે બેસી ખાઈને. કાજલની જો ભાણા ધોવે છે, જો ખાઈને ભાણા ધોવે છે વાસણ. તો આપણે થોડી વાર આરામ કરી લઈએ, 2 વાગ્યા લગી, પછી પાછા કપા વીણવા લાગી જાય. ભાઈ અત્યારે છે ને 2:30 વાગી ગયા છે ને આપણે ખાઈને પાછા સડી ગયા છે, કપા વીણવા વી આવ્યા છે. આજે મોડા ચડ્યા છે કારણ કે તડકો બહુ હતો એટલા માટે થઈને મોડા ચડ્યા છે. ને અત્યારે જો બધા કપા વીણવા લાગી ગયા છે કાજલના બધા જો.
હા,
તો હવે પાછા લાગી જાય બસ, હવે થોડીક વારમાં ચા આવશે તો વ્લોગમાં બિના રહેજો. થોડીક વાર કપા વીણવા વીણીએ. હાલો જો બધા લાગી ગયા છે જો વીણવા.
વીણવા મળ્યા.
કાજલ નહીં તો બાકાજી કે બોલાવવા વીણ્યા છે. ખાઈ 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 ખાઈને આરામ કરીને બધા લાગી ગયા છે વીણવા. હાલો કપાસ વીણવણી, હમણાં ચાનો ટાઈમ પણ થઈ જાય, અડધી કલાકમાં ચા આવશે એટલે વ્લોગમાં બિના રહેજો, મળશું ચા આવે ત્યારે. તો ભાઈ અત્યારે છે ને 3:30 થઈ ગયા છે, ચા આવી ગઈ છે. તો આપણે ચા પીવા બેસી ગયા છીએ. તો હાલો બધા ચા પીવા. અને અહીંયા જો પીવાનું ચાલુ થઈ ગયું છે.
હાલો બધા ચા પીવા. મને તો ચા બહુ ભાવે એટલે મારે તો પીવી જ પડે ડેલી.
એમ બહુ ભાવે. હવે ચા પી પીને તોતાઈ ગયા.
તમે તો બહુ જાડા હશો ને.
આપણે ભાઈ મીડિયમ સાઈઝના છે, બાકી ચાનું બહુ વ્યસન નહીં, પણ આમ સાંજ સવારે આવ્યા કરે એટલે મજા આવે. એકવાર હોવી જોઈએ દિવસમાં 2 વાર તો ચા પીવાય. સવારમાં તો નાસ્તા હોય, બાકી અત્યારે એમને એમ પીવાનું હોય. હાલો હાલો ભાઈ ચા પીવા હાલો. અને ચા પીને પાછી બાકાજી બોલાવી દઈ ગા.
હમ.
હા તો ભાઈ અત્યારે 5:30 થઈ ગયા છે અને આપણે ટાઈમ થઈ ગયો છે તો ભાગશું હવે, કારણ કે જો મોડું થઈ ગયું છે, બધા નીકળી ગયા છે બહાર. તો ભાઈ હવે નીકળીએ હાલ. એ ઘણું બધું કામ છે ભાઈ, જોખવાનું ને એવું બધું છે, તો જોખશું ને એવું કરશું તો ઘણું બધું મોડું થઈ જાય. તો હવે નીકળીએ ઘર બાજુ. અને સુરજ દાદા જો, તો હાલો હવે નીકળીએ. કાજલની જો હાલતા થયા છે. હવે જો આપણે બહાર નીકળી ગયા છીએ, હવે થેલીયું ખાલી કરી નાખ્યું તો ભાગું છે ને.
હા, ઘેરે ભાગો. તો સુરત હાથ મીડ્યા છે તો ઘેરે ભાગીએ.
હા.